ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે જાગ્યા છીએ. આપણે આરતી હતી વહેલા પણ જઈ ન શક્યા, કેમ કે થાકી ગયેલા હતા ફૂલ. ફુવાણું એટલે ખબર જ ન રહી.
અલાર્મ બંધ કરવાની ફેર.
હા, અલાર્મ વાગ્યા કેટલા પણ બંધ કરવાની ફેર નહોતી. તો એમાં એવું કાલ 6 વાગ્યા જાગ્યા મિત્રો અમે. પછી થાય કે ન જ આવે, આખો દી ફર્યા, પરમ દિવસ આખો દી ફર્યા, એટલે થાક લાગ્યો થઈ આજ ઉતાર્યો.
બહુ.
હવે આપણે જાશું હમણાં ગંગા નદી સીધા આપણા પાપ ધોવા.
ગંગા.
તમારે ધોવા હોય તો હું ફોન ઘડીક નાખી અંદર કેમેરો. હા, તો હવે આપણે ગંગા નદીમાં જાવું.
એ આને તાળું આપ્યું.
સીધા અહીંયા ત્યાં નાવાનું નથી, ના સીધી ડૂબકી મારવાની છે, એટલે આપણા પાપ ધોવાઈ જાય.
એ મારું
એમ તો ન ધોવાય પણ આમ મતલબમાં નાવા જાય છે ટાઢા બોળ પાણી. શિયાળો છે, તમને ખબર જ હશે કે
તાળું આપ્યું કેમ કહું? આને પણ આ ટવાલે જ દેખાય લાગી.
સારું ચાલો, ત્યાં જઈને તમને બતાવું હું.
રાખો ને ઘરે. તો મિત્રો, હવે આપણે નાહવા માટે આવી ગયા છીએ અહીંયા સ્નાન કરવા માટે, ગંગા સ્નાન જે પવિત્ર છે. તો આ કાળુભાઈ અને ભાઈ શ્રી સતીશ. કાળુભાઈ, શું કેવું છે, ક્યાં આપણે નાહવાનું છે? જો આ ઓવારો છે આ નદીમાં, પણ ક્યાં સરખું કંઈક આ શિવલિંગ અહીંયા હોય ને નાહી લે. આ ઠંડુ પાણી ફૂલ હશે, બહુ ટાઢું પાણી હશે પણ. હવે હોય જ ને, બરફનું પાણી છે વાલા, બરફ બરફ.
થઈ જાય તો
કહેવાનું. અત્યારે કોઈ લગભગ સ્નાન નથી કરતું. હા, બસ એટલું કામ.
આ ખાટું સારું છે.
હાલો, તો અહીંયા અમે હવે અમારા ધામા નાખીએ છીએ. હર હર ગંગે.
જવાબ જ નથી દેવો. હર હર ગંગે.
હર હર ગંગે, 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 હર હર ગંગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, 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 હર હર મહાદેવ.
મિત્રો, હવે આપણે નાઈન આવી ગયા છે, ગંગા મૈયામાં સ્નાન કરી લીધું છે
એટલે આ લોકોની સ્ટ્રેટેજી કે
ને આ કપડાં આપણે હૂકવા છે. કાળુભાઈ વાળ વળે છે.
મજા આવી મિત્રો, જીવનમાં એકવાર અવશ્ય હરિદ્વાર આવવું.
જોરદાર છે આ સારું છે.
ઋત્વિકભાઈ, તમને કેવો અનુભવ બોલો?
ખૂબ સરસ, અને આ ગંગામાં સ્નાન કરીને ખરેખર આમ મજા આવી છે, પવિત્ર થઈ જાય એવું લાગે છે.
પવિત્ર થઈ
એ તો અડધો કલાક પછી ખબર પડશે કેવા પવિત્ર તમે થઈ ગયા છો.
મેં તો ભાર ઉતરી ગયો એવું લાગે,
હા,
થાક ઉતરી ગયો મિત્રો અમારો. હર હર મહાદેવ. આપણે આવું આવું ચાલુ કરવું છે હવે આની જોડે.
હાલો મિત્રો, હવે ખાવા. આલુ પરોઠા, મૂળા સબ્જી, સરદાર જી કે મૈસૂર પરાઠે હે. એવું લાગ્યું?
એક નંબર. સરદારજીને બતાવ
હા, સરદારજી એ બનાવ્યા, મસ્ત બન્યા.
પરાઠા,
હા,
બેસ્ટ પરાઠા.
ચલો ખા લેતે હે. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ માર્કેટમાં. હરિદ્વારની ખરીદી એટલી કરી નાખી છે.
તમારે કઈ લેવું હોય તો કોમેન્ટ કરો.
ખરીદી જોવો તમે ખાલી, બે ઠેલીઓ અહીંયા, એક અહીંયા. તમારે કાંઈ લે?
ઠેલો ભેરો અડધો.
હા, ઠેલામાં ઉપડતું નથી તો અલગથી. સસ્તું છે કોટ ને એવું લાવવું હોય તો કહેજો મિત્રો,
ગરમ કપડા સસ્તા છે.
કમિશન લેવામાં નહીં આવે. તમ તારે વિડીયો મોકલવામાં તમને આવશે કે ભાવતાલ કરશું એ તમને બતાવશું અમે. હાસો ભાવ કે દવાનું છે આખું.
દેશી દવાઈ મળે મિત્રો. જલેબી ગરમા ગરમ જલેબી. સબસ્ક્રાઈબર બહેનો
તમારા માટે પર્સ આવી ગયા છે. અરે ભરાવ,
કેમ મિત્રો, આપણે 500 દુકાનદારી નથી મિત્રો, ધંધો કરવાની ચાલુ કરી.
જરા ચંદનના લાકડા અહીંયા આને છે ને ઘઉંવાનું પાણામાં બહુ લેપ લેપ નીકળવો ને પરસેવો વળી જાય આનો લેપ કાઢવામાં.
પછી ચંદન દુકાન રેડી મૂકીને વયા જાય મિત્રો.
મિત્રો, ભક્તિ કરવી હોય તો વહી આવજો. રસગુલ્લા,
હાલે લે, બજાર તો અહીંયા જ છે.
જવા જવા બજાર.
એ આવા આવા જેન્ટ્સમાં નહીં આવતા હોય પેન.
સસ્તી જારા.
ધીરે ધીરે અહીંયા ધીરે. મિત્રો, આપણે હવે અહીંયા તમે જોઈ શકો છો, એક આઈટમ લીધી છે.
સ્પેશિયલ રબડી ફાલુદા.
સ્પેશિયલ રબડી ફાલુદા, એક નંબર. હું કોઈ ગયું નથી ખાતો, પણ આ ખાધું જ બહુ મજા આવે. અરે અરે.
ન દેતો બેટા.
તમે ઢોળતા નહીં, બસ બીજું.
વાહ વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે રૂમ રાખી લીધી છે હવે અને રૂમ આપણે રાખી માર્કેટ વસાળે.
હરિદ્વાર.
હરિદ્વારમાં રાખી આપણે રૂમ માર્કેટ વસાળે. તમને માર્કેટ બતાવું.
એ પંખો છે.
જોઈ લો.
ફૂલ આમ આની હરકી પોડી, બે ડગલા હાલો એટલે હરકી પોડી.
બે ડગલા હાલો એટલે હરકી પોડી, એટલે કે ગંગા મૈયા નદી અહીંયા અહીંયા ને અહીંયા એટલા.
બહુ ગજબ ગજબ આનંદ આવી ગયો મિત્રો અમને.
હવે આપણે કંઈક ખાવા બાવા જાય.
ખંભા દુખે પણ આનંદ આવી.
તો ઓલો હું શું તારી અરે આજ?
મને મનસા દેવી મંદિરના પૂજારી એકવાર આશીર્વાદ આપ્યો, એકવાર હનુમાન દાદા.
હનુમાન વાંદરો મિત્રો આના ખંભે એક પાટો મારીને ઉયો ગયો.
થોડું સારા આશીર્વાદ આપ્યા, શિયાળામાં મૂળ આવી ગયો છે.
મિત્રો, આપણે હોટલમાં બહાર આવી ગયા છીએ. તમને હું ખાલી એડવેન્ચર બતાવું.
એડવેન્ચર ટ્રેકિંગ મિત્રો, ટ્રેકિંગ.
ટ્રેકિંગ છે આખું, તમને આગળ બતાવું, જુઓ.
આપણે કેમ ત્યાં
ફૂલ્લી ટ્રેકિંગ, જેવી તેવી હોટલ પકડીને જવું પડે છે.
દોરી વાળું. બહુ સસ્તી હરિદ્વાર.
જાઓ બીજે.
હાલો જઈએ.
જવો મિત્રો, જવો જવો, સીધી બજાર હો મિત્રો. મિત્રો, હવે જોઈ શકો આપણે સવારની આરતીમાં આવી ગયા છીએ. આરતી પૂરી થઈ ગઈ છે અને આપણે સવારનો વ્યૂ જોવો ખાલી તમે.